તો hello guys, welcome back to auto farming. જય શ્રી રામ, જય બજરંગબલી ડાયરાને. હવે મારા બધા ખેડૂત મિત્રોને એક જ ક્વેશ્ચન હતો કે તમે બધા જે ટ્રેક્ટર બતાવ્યા ને એમાં થોડો ઘણો આપણે ટોર લાગતો હશે, તો આજે અમે તમારા માટે એવું મસ્ત ટ્રેક્ટર લઈને આવ્યા છીએ કે જે તમે આપણે પાણીની કેટલી જરૂર હોય, ખેતરમાં ટ્રેક્ટર ચલાવશો ને તો એટલું જ તમારે ડીઝલ જોશે જેટલું તમે પાણી પીઓ છો ને. તો એવું આપણે ભારત કલ્ટિવેટરવાળા મસ્ત મજાનું સંશોધન અને રિસર્ચ કરીને ટ્રેક્ટર લઈ આવ્યા છે. નંદીનું માઇક્રોટેક ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર છે એ તમને એક આમ મોટું અને લાંબુ લાગશે અને તમે ચલાવશો ને એટલે તમને ખૂબ મજા આવવાની છે, કેમ કે આમાં એટલી તો અઢળક ટેકનોલોજી આપેલી છે. અને આમાં તમને સાડા સાત હોર્સ પાવરનું તો તમને આમાં એન્જિન આપેલું છે કે જે તમારા પાક અનુસાર બેસ્ટમાં બેસ્ટ રહેશે. તો ચાલો આના જાણીએ આપણે શું ફીચર છે અને શું ખાસિયત છે. ટ્રેક્ટર સમજતા પહેલાં હું તમને કંપની વિશે વાત કરું તો આજથી પાંચ વર્ષ પહેલાં કંપનીએ ઘણું બધું રિસર્ચ કરી અને ખેડૂતોને પ્રોબ્લેમ ના આવે એના માટે નાનકડું એવું પાંચ હોર્સ પાવરનું ટ્રેક્ટર બનાવ્યું હતું, જે તમે અહીંથી ફોરવર્ડ અને રિવર્સ તરીકે તમે હાંકી શકો છો. અને બીજા નંબરમાં પછી કંપની અપડેટ કર્યું, કંપનીની સક્સેસ મળી તે પછી એને અપડેટ કરી અને સાડા સાત હોર્સ પાવરનું ટ્રેક્ટર લોન્ચ કર્યું. અને આ પાવર ટ્રીલર તમે જે જોવો છો એ સાડા સાત હોર્સ પાવરનું પાવર ટ્રીલર કંપનીએ પછી અપડેટ કર્યું, જેમાં તમે અહીંયા ઊભીને આરામથી તમે ઇઝીલી તમે ચલાવી શકો. અને કંપનીની ત્યારબાદની સક્સેસ બાદ એને ઘણું બધું રિસર્ચ કરી કે ખેડૂતોને આજે આજ ફેરે નવી ટેકનોલોજી દેવી, ત્યારે એની એનું બેસ્ટ ટ્રેક્ટર એટલે કે નંદી માઇક્રોટેક લોન્ચ કર્યું છે કે જેની ડિટેલ આપણે પૂરેપૂરી જોવાના છે. એને એવો પ્રશ્ન આવ્યો કે ખેડૂતોને આજકાલ ટોર વધતો જાય છે, હેઠે હરીએ કે જમીન ટીપાતી જાય છે, તો એનું પ્રોબ્લેમનું સોલ્યુશન કરી ટૂંકી જારીનું મસ્ત મજાનું ટ્રેક્ટર લઈ આવ્યો છે, જેનો વિડીયો આપણે ફૂલ ડિટેલ આપણે જોવાના છે. તો હવે ભાઈ ફાઇનલી હવે આપણે આના ફીચર્સ જાણીશું. તો તમને સૌપ્રથમ તો અહીંયા તમને છે ને એક નેરો ટ્રેક જેવો તમને લુક જોવા મળશે કે જે આકર્ષક દેખાય છે. અને બીજા નંબરમાં આની જારી છે એ તમે છવ્વીસથી લઈ અને છેતાલીસ સુધીની અલગ અલગ પ્રકારમાં તમે આની જારી પણ સેટ કરી શકો છો. અને હવે આપણે આના એન્જિનની વાત કરશું તો આનું એન્જિન છે એ તમને સાડા સાત હોર્સ પાવરનું તમને એન્જિન જોવા મળે છે. અને અહીંયા સવા બે લીટર તમે આમાં એન્જિન ઓઇલ પણ નાખી શકો છો. અને હા, બીજી એક ખાસિયત શું છે કે આમાં તમને હાઇડ્રોલિક આપેલું છે ને, એ હાઇડ્રોલિક છે ને એમાં તમને ચાર લીટર તમને હાઇડ્રોલિક ઓઇલ આપેલું છે, જે તમને આ બાજુ તમને અહીંયા હાઇડ્રોલિક ઓઇલનું જોવા મળશે. અને બીજા નંબરમાં આનું હાઇડ્રોલિક તમે ઉંચકી શકશો અને નીચે પણ મૂકી શકશો, કેમ કે આમાં બે નિપલવાળી આપેલી છે. અને બીજા નંબરમાં આ ટ્રેક્ટર તમને ચલાવવામાં એટલું બધું સરળ છે કે આ તમને ટ્રેક્ટર ઓટોમેટિક જે ફોર વ્હીલ જેવી ફિલિંગ આવશે, કેમ કે આમાં તમને ગિયરની ઝંઝટ જ રહેતી નથી. વાત કઈ રીતે કે આ ટ્રેક્ટર ઓટોમેટિક છે, તો ઓટોમેટિક કઈ રીતે છે? તો આ ગિયર આપેલો છે એને તમે નીચે કરશો એટલે આ ટ્રેક્ટર છે એ રિવર્સ જશે અને ઉપર કરશો એટલે ફોરવર્ડ જશે. અને અહીંયાથી તમે એક્સેલેટર આપી શકો છો. આ એની બ્રેક આપેલી છે. અને હવે તમને એમ થતું હોય કે આપણે ક્રૂઝ કંટ્રોલ સેટ કરવા છે, તો કંઈ વાંધો નહીં મારા ભાઈ ખેડૂત મિત્રોને, આપણે અહીંયા લીવર આપ્યું છે, આ લીવરને તમે અહીં એડજસ્ટ કરી દેશો એટલે આટલાની સ્પીડે જ તમારું ટ્રેક્ટર હાલશે. એટલે તમને ફોર વ્હીલ જેવું ફીચર્સ ક્રૂઝ કંટ્રોલ પણ આમાં આવેલું છે. અને અતિ આરામદાયક તમને સીટ આપેલી છે અને સીટ છે એ પણ તમને કમ્ફર્ટવાળી આપેલી છે, એટલે તમે આખો દિવસ ટ્રેક્ટર હલાવશો ને તોય તમને થાકડો નહીં લાગે. હવે તમે આખો દિવસ ટ્રેક્ટર હલાવશો તો એ તમને આમાં ડીઝલ આવવાનું નથી, કેમ કે આ કલાકે છે ને ચારસો ગ્રામ જ ડીઝલ ખાય છે. અને હવે મારા ખેડૂત મિત્રો એ પ્રશ્ન કરશે કે આનું હાઇડ્રોલિક, મોટા ભાઈ આનું હાઇડ્રોલિકમાં તમારે પાણો મૂકવાની જરૂર નથી અને એના કંટ્રોલ અને એના કંટ્રોલ તમને અહીંયા આપેલા છે. અહીંથી તમે ઉપર અને અહીંથી તમે નીચે કરી શકો છો. અને સારામાં સારા તમને આમાં હાઇડ્રોલિકના પાઇપ આપ્યા છે કે જેના લીધે આપણા પાઇપ છે એ પણ વારંવાર ખરાબ નહીં થાય. અને આ ટ્રેક્ટરની ખરીદી ઉપર તમને ઘણું બધું આમાં સાતીડા પર તમને આપવામાં આવશે. અને ભાઈ સૌથી પહેલાં તો હું ખરેખર એને ટ્રેક્ટર ઉપર બેઠો ને તો મને કેવી ફિલિંગ આવી કે આપણે જાણે બહુ મોટું ટ્રેક્ટર હલાવતા હોય ને, કેમ કે તમને અહીં વચ્ચે આટલી બધી સ્પેસ આપેલી છે ને કે તમારે આ પગને કે ક્યાંય તમારે થાકવાનો કે ચાન્સ જ નહીં રહે. અને હવે છે ને મારી પાસે કંપનીના ઓનરે છે અને આપણે જે ટ્રેક્ટર લીધું ને એ ખેડૂત મિત્ર છે, તો આપણે બે પાસેનો રિવ્યૂ જાણશું કે એ ખેતીમાં ચલાવે છે અને આપણે ભાઈ તમારા માટે ખાસ કરીને ખેતરમાં જ લઈ આવ્યા. કેમ કે તાવ હંમેશા દવા પીને ઉતરે અને ટ્રેક્ટર હંમેશા ખેતીમાં ચાલતું હોય ને તો જ તમને મગજમાં ઉતરે. એટલે આપણે કંપનીના ઓનરને પણ લઈ આવ્યા છીએ અને આપણે ખેડૂત મિત્રને લઈ આવ્યા છીએ. તો આ છે ને રિવ્યૂ તમારા માટે ખાસ કરીને રહેવાનો છે, કેમ કે આ ખેડૂત ચલાવશે કે એને કેવા કમ્ફર્ટ આ ટ્રેક્ટર હાલે છે. તો હવે આપણે છે ને પહેલાં કંપનીના ઓનર પાસેથી આને જે અલગ અલગ ફીચર્સ છે ને એ હવે જાણીશું. તો કેયુરભાઈ, સ્વાગત છે તમારી અમારી ઓટો ફાર્મિંગ ચેનલમાં અને અમારા વ્યુઅર્સને તમે જે આ સંશોધન કરી અને નાગનું બચ્ચું બનાવ્યું છે ને એની ખાસ કરીને જે ખેડૂતને ઉપયોગી થવાની છે ને એવા ફીચર્સ અને ટેકનોલોજી સમજાવો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમારી સાથે બે હજાર ચોવીસનું લેટેસ્ટ મોડલ ભારત કલ્ટિવેટર સાપર વેરાવળનું નવું મોડલ લઈને આવ્યો છું. આમાં તમારે હવે હું તમને સ્પેશિયલ ફીચર્સની વાત કરું તો મેઇન આનું સ્પેશિયલ ફીચર્સ તમે જોઈ શકો છો. આ મોડલ અત્યારે ઇન્ડિયાનું પહેલું વહેલું ટ્રેક્ટર છે કે જે વચારેથી વળે છે. આ વચારેને વળવાના હિસાબે તમે ખેતરમાં સાવ શેઢે ટૂંકામાં ટૂંકો ટર્ન આનાથી લાગી શકશે અને ખે પાકને નુકસાન થયા વગર ટૂંકો ટર્ન લાગી શકે. પછી આમાં તમે જોઈ શકો છો કે આમાં તમારે વ્હીલની આગલા વ્હીલ અને પાછલા વ્હીલ બંને આ બે બંને બોલ આપેલા છે, તેનાથી સેટલમેન્ટ થઈ શકશે. તેનાથી શું છે, છવ્વીસ ઇંચથી લઈને છેતાલીસ ઇંચ વાવેતર આપણે મગફળી હોય, સોયાબીન હોય, કપાસ હોય, બધા વાવેતરમાં ચાલે અને પાંચ ફૂટનો લોઢિયો આવી જાય. મોરપગા રાપ જે ચાલુ હોય તમારે બધું સેટિંગ બધા વાવેતરમાં ચાલે એ ટાઈપનું આપણે એડજસ્ટેબલ આપણે સેટિંગ આપેલું છે.
અને આ ભાઈએ આપણે એક વસ્તુ કીધી કે આ ટ્રેક્ટર છે ને એ વચ્ચેથી વળે છે, એટલે ટૂંકી જારીએ તમે વાળી શકો છો. આ ફીચર્સ છે ને એક પ્રીમિયમ ફોર વ્હીલમાં આવે છે, મર્સિડીઝ જેવી ગાડીમાં આવે છે. અને આજકાલના આપણા ખેડૂત મિત્રોને ફૂલ મજા આવે ને એવા ટ્રેક્ટર્સમાં પણ આ ફીચર આવવા માંડ્યું, કેમ કે આપણો પાક છે ને એ જ ખરેખર આપણું મહત્ત્વનું હોય, એટલે આ પાકને પણ નુકસાન નહીં કરે, કેમ કે આ વચ્ચેથી જ વળી જશે. અને આનું જે હાઇડ્રોલિક છે એમાં તમે શું ખાસિયત આપો છો?
આનું હાઇડ્રોલિક છે એ ડબલ એક્ટિંગ પંપ આવે છે હાઇડ્રોલિકમાં, એટલે છે ને આપણે જે મિની ટ્રેક્ટરમાં ને એમાં જે પાછળ વજન મૂકવો પડે કે માણસને ઊભો રાખવો પડે છે એ આમાં થતું નથી. જેટલું તમારે બેસાડવું હોય આપણે ઊંડું એટલું હાઇડ્રોલિક સ્વિચથી જ બેસી જશે.
હાઇડ્રોલિક સ્વિચથી જ વર્ક કરી લેશે, આપણે કોઈ અલગથી પથ્થર કે કોઈ માણસને કે ઉભારવાની જરૂર નથી.
હા, પથ્થર કે એવું કાંઈ જરૂર જરૂર નથી હમણાં.
એટલે કે ટ્રેક્ટર તમે ઓછી કિંમતમાં ખેડૂતને મિની ટ્રેક્ટર્સની ફિલિંગ આપી છે એમને.
સારું સારું સારું.
અને બીજું તમે આ જે આખું ટ્રેક્ટર ઓટોમેટિક બનાવેલું છે, તો આના ગિયર આપણે છે નીચે કરશું એટલે રિવર્સ અને ઉપર કરશું એટલે ફોરવર્ડ ફોરવર્ડ
હા, રિવર્સ એટલે ફોરવર્ડ. આ શું છે કે મેઇન આપણે જે લોકો પાસે બળદ હવે ઓછા થતા જાય છે, એટલે શું છે કે બધાને જે લોકોને સાવ કોઈ દિવસ કાંઈ મોટરસાઇકલ કે કાંઈ ચલાવવું ના હોય એ લોકોને પણ ફાવી શકે એવું આપણે આપણે સિસ્ટમ રાખેલી છે કે જેથી કરીને ગમે એવો અભણ માણસ હોય ને એને પણ ચલાવતું ઇઝી પડે, ઇઝી પડે.
ઓછા થતા જાય છે. બરોબર, હા, ટ્રેક્ટર ચલાવવું સાવ ઇઝી. હવે મિત્રો તમે ખેડૂત મિત્રોની બધી ખાસિયત આપણી આ ટ્રેક્ટરની જોઈ લીધી. હવે તમને એમ થતું હશે કે આ ટ્રેક્ટર આપણે એક જ કામમાં યુઝ કરી શકીએ, મલ્ટીપર્પઝ માટે આ ટ્રેક્ટર બનાવેલું છે મિત્રો. અને આમાં તમે દવા છાંટવાનો સ્પ્રેયર એનો પણ સારામાં સારો ઉપયોગ કરી શકશો. બીજી ડિટેલ આપણે છે એ કંપનીના ઓનર આપશે કે આમાં તમે કેટલી કેટલી વસ્તુ આપણે ઇમ્પ્લિમેન્ટથી કામ કરી શકીએ,
તમારે છે ને મેઇન તો આ તમે ટ્રેક્ટર લ્યો ને એના ભેગું સાથી ભેગા આવી જશે. એમાં સાથીમાં ચાર મોરપગા, એક રાપ સાડા ત્રણ ફૂટની અને પાંચ ફૂટનો લોઢિયો, જે શું કે બધાને જરૂરિયાતની આઈટમ હોય એ સાથે આવી જશે. અને અન્ય એટેચમેન્ટમાં આપણે પારા બાંધવાના પતરા, પછી દવા છાંટવાનું ફિટિંગ અને ઓયણી એ અલગ આપણે પ્રોવાઈડ કરી છે.
ફિટિંગ પ્રોવાઈડ કરી શકીએ. તો ભાઈ તમે કદાચ માની લ્યો કે તમારે અર્જન્ટમાં અત્યારે ટ્રેક્ટર લેવાનું થયું, તો આપણે ભારત કલ્ટિવેટરવાળાએ તમારા માટે એવી બુદ્ધિ મારી છે કે તમને આના સાતીણા પર તમને ભેગા જ આપી દેશે. એટલે તમે જેવું લઈને આવશો ને એવું તમારે સીધે સીધું તમારે ખેતરમાં જ દોડાવવાનું રહેશે. તો હવે આપણે તમને ખેતરમાં દોડાવવાનું કીધું, તો હવે આપણે છે ને ખેડૂત મિત્ર પાસેથી ખેતરમાં પણ દોડાવશું ને તમને એકદમ બતાવશું કે આ ટ્રેક્ટર છે એ કેવી રીતે ચાલે છે. તો હવે છે ને ભાઈ આપણે આ તમને ટ્રેક્ટર ચાલુ કરી અને આનો અવાજ પણ તમને સંભળાવી દેશું કે કેવો છે. તો ચાલુ કરવા માટે સિમ્પલ કાંઈ નહીં, આપણે અહીંથી હેન્ડલથી તમે સીધું ટ્રેક્ટર છે એ તમે ચાલુ કરી શકશો અને પછી આ બંધ કરી દેશો. અને આનો અવાજ છે ને આમ નોમિનલ અવાજ આવે છે, હાવ જો અત્યારે હાવ સાયલન્ટ થઈ ગયું છે. અત્યારે તમે જોશો ને અત્યારે વધારે રેસ હતો, અત્યારે હાવ ટ્રેક્ટર સાયલન્ટ થઈ ગયું છે. અને સ્વાગત છે તમારું આપણી ઓટો ફાર્મિંગ ચેનલમાં. કેમ છો, મજામાં?
હા, thank you.
હવે તમે છે ને આપણા ખેડૂત મિત્રોને આ ટ્રેક્ટરમાં તમે ચલાવો છો ને એ રીતે ટ્રેક્ટર ચલાવીને બતાવો, એટલે મારા બધા ખેડૂત મિત્રોને સ્પેસિફિકેશન થઈ જાય આ ટ્રેક્ટર કઈ રીતે આપણા ખેતરમાં હાલવાનું છે. તો તમે અત્યારે જે રીતે ટ્રેક્ટર રાખતા હો ને એ રીતે તમે ચલાવો અત્યારે.
હા, બરાબર.
તો આપણે પાછળની બાજુમાં અહીંયા તમે જોવો કે ત્રણ મોરપગા અહીંયા ફિટ ફિટિંગ કરી દીધા છે અને ટ્રેક્ટર અત્યારે આપણું ચાલુ થઈ ગયું છે. અને આ ટ્રેક્ટર છે એ આપણે અગાઉના વિડીયોમાં જોયું હતું કે આ તમે વચ્ચેથી વાળી શકશો. તો આ જો અત્યારે અત્યારે કમ્ફર્ટથી આ ટ્રેક્ટર હાલે છે. તો અત્યારે છે ને આપણે આ ટ્રેક્ટર ભેગા ભેગા હાલી છે ને આમાં ત્રણ મોરપગા અત્યારે આ ટ્રેક્ટરમાં હાલે છે. અને તમે જોઈ શકો છો કે ટ્રેક્ટર છે એ આપણા ખેડૂત મિત્રો કેવી ઇઝીલીથી હલાવી શકે છે. અને આમાં વચ્ચે તમને પાટલો આપવાથી આ ટ્રેક્ટર તમે ટૂંકી ગોલાઈમાં પણ વાળી શકો છો. અને જો અત્યારે આ ત્રણ મોર પગા અહીંયા હાલે છે અને આપણે આમાં કોઈ પણ માણસને ઉભાડવાની જરૂર રહેતી નથી કે કોઈ પણ તમારે એક્સ્ટ્રા વજન પણ આમાં રાખવાની જરૂર નથી રહેતી. અને પાછળ જ તમને અહીંયા સરસ મજાનું ટૂલ બોક્સ પણ અહીંયા આપેલું છે. જો અત્યારે તમે જોઈ શકો છો કે આ છે એ આ બાજુ વળ્યું, ઓલું ઓલી બાજુ વળી ગયું, એટલે છે ને એકદમ ટૂંકો ટર્ન લાગી. જો અહીંથી તમને છે ને વચ્ચેનો પાટલો છે ને આખો વળી જાય જો છે, એટલે હાવ સાવ એટલે હાવ તમને ટૂંકો ટર્ન આમાં જોવા જશે જો. અને અત્યારે છે ને ખેડૂત મિત્રો વરસાદ એવો ફૂલ મસ્ત મજાનો ચાલુ થઈ ગયો છે.
જો અત્યારે હાવ ટૂંકો ટર્નમાં વળી જાય અને પાકને છે એ તમારે જરાય એટલે જરાય પણ આમાં નુકસાન પણ થવાનું નથી. તો જો આવી તમે ઇઝીલી ઇઝીલી તમે હાવ ટૂંકા ટર્નમાં તમે હેઠિયામાં જેટલી જગ્યા હોય ને એટલા ટર્નમાં તમે વારી શકો છો. તો હવે છે ને આ ટ્રેક્ટર આપણા ખેડૂત ભાઈએ તો ચલાવી લીધું, પણ હવે આપણે આ ટ્રેક્ટરને હાવ કેવી રીતે ઇઝીલી ચલાવી શકીએ એ હું તમને એકવાર બતાવું. તો સિમ્પલી કાંઈ નથી રહેતું, આ છે ને એની બ્રેક છે, બ્રેક પ્રેસ કરી અને આપણે કરશું ને એટલે જો આ છે ને એ સીધો રિવર્સ ગિયર લાગશે અને આમાં તમને પાવર સ્ટેરિંગ જેવી ફિલિંગ આવે, કેમ કે જારી છે એ હાવ ટૂંકી છે. હવે આ મેં અત્યારે અહીં બ્રેક મારી દીધી, હવે મારે આવું આ આગળનું કે આવી ગયો. હવે હું લીવર મારીશ એટલે સીધો આ આગળ હાલવા મળશે. જો એટલે તમે આને સાવ ઇઝીલી તમે આ ટ્રેક્ટરને છે ને અહીંથી ચલાવી શકો આ રીતે. તો હવે આપણે છે ને આખે આખું આ ટ્રેક્ટર સમજી લીધું કે આ ટ્રેક્ટર કેવી રીતે હાલે, અને આપણે ખેડૂત મિત્રો પાસે પણ આ ટ્રેક્ટર ચલાવીને પણ આપણે ખેતરમાં પણ જોઈ લીધું કે આ કેટલા ટૂંકા ટર્નમાં વળી જાય છે અને આમાં કેવી કેવી ફેસિલિટી, કેવી કેવી ટેકનોલોજી આમાં યુઝ કરેલી છે અને લેન્થ છે એ પણ તમને સારામાં સારી લેન્થ આપેલી છે અને અવાજે આમાં છે ને એકદમ સાયલેન્ટ અવાજ છે આમાં, અને તમને ખૂબ જ ખોટો ઘોંઘાટ પણ આમાં જોવા નહીં મળે. તો મિત્રો તમે આ આખે આખો વિડીયો જોઈ લીધો. જો તમને આ ટ્રેક્ટર ગમ્યું હોય અને તમારે પરચેસ કરવું હોય તો ડિસ્પ્લેમાં તમને નંબર, એડ્રેસ બધું આપેલું છે, તો તમે અત્યારે જ કોલ કરી અને આ ટ્રેક્ટરની બધી ઇન્ફોર્મેશન લઈ શકો છો અને તમે અત્યારે તમે આ ટ્રેક્ટર બુકિંગ કરાવી શકો છો. તો તમને જો વિડીયો ગમ્યો હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઇક કરજો અને અમારા ઇન્સ્ટા પેજને ફોલો કરજો.